નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જીકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા જીરુના બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા છે. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ અઠ્યાવીસો એકાવનથી પાંત્રીસો એક રૂપિયો, બોટાદ માર્કેટ યાર્ડ પચીસો પચાસથી ચોત્રીસો એંસી રૂપિયા, ઊંઝા માર્કેટ યાર્ડ બે હજાર નવસોથી ચાર હજાર બસો પચાસ સૌથી ઊંચા બજાર ભાવ, પાટણ માર્કેટ યાર્ડ એકત્રીસો પંચોતેરથી છત્રીસો સાઠ, જસદણ પચીસોથી ત્રણ હજાર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડ એકત્રીસોથી તેત્રીસો પચાસ રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ બત્રીસો એંસીથી તેત્રીસો ચોર્યાસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો ત્રીસ, જામજોધપુર માર્કેટ યાર્ડ બે હજાર નવસો એકાવનથી ત્રણ હજાર ત્રણસો એકાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ બત્રીસો પચાસથી પાંત્રીસો રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ એકત્રીસોથી પાંત્રીસો રૂપિયા, સમી માર્કેટ યાર્ડ બત્રીસોથી ચોત્રીસો પચીસ રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ ચોવીસોથી ચોત્રીસો અઠ્યાવીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ભચાઉ માર્કેટ યાર્ડ ચોત્રીસોથી ચોત્રીસો ને પંચોતેર રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.